હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો આજે વાગી ગયા છે આઠ અને બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. આપણે બનાવી છે ખીચડી, વઘારેલી ખીચડી બનાવી છે. અત્યારમાં વઘાર નાખી જે રાતે પડી હતી, અત્યારમાં નાસ્તામાં કામ આવી જાય એટલે. હજુ વાસણ ઘસવાના પડ્યા, કપડાં ધોવાના પડ્યા અને છોકરાઓ નાસ્તો કરવા બેસી ગયા. જો, તો છોકરાઓ નાસ્તો કરે ત્યાં સુધી આપણો વાસણ અને કપડાને બધું કામ પતાવી દઈએ, પછી નીની કરી લઈએ. નીની શિયાળાને તો હાથ આંગાઈને આમ બીક લાગે કે નાહવાનું ના હોય ને તો સારું એવું થઈ જાય, પણ નાહવું તો પડશે. એટલે ચલો હવે મળીએ કામ પતાવીને. તો આ જુઓ અંદર જેવા આરામ ફરમાઈ રહ્યા અને ટીવી જોવાની, બસ ખાવાનું પીવાનું ને લેર પાણીને રિસ્કાર્યા. તમારે પણ આવા કાર્ટૂન જોવાના લખો હતો ને. આપણે કામ પડ્યું છે બા. દસ મિનિટ, દસ મિનિટ, દસ મિનિટ, દસ મિનિટ. તો મિત્રો, વઘારેલી ખીચડી બનાવી દીધી છે, એને થોડીક આપણે નાસ્તો કરી લઈએ. જો વિડીયોની અંદર બનાવેલો તો નાસ્તો કરી લો થોડો. કુકરમાં ઢાંકણું પડી ગયું છે રે રે રે, દાળ બફાઈ ગઈ છે જો, અને ભાત પણ રેડી થઈ ગયા છે. ટામેટા નફીનું શું કરે હતું? પાછી ખોખા ખોડિયા કરવા મંડી અંદર.
નાસ્તો કરો.
દાળ વઘારી રહ્યા છે મિત્રો, ને જોઈ શકો છો તમે, હવે વઘારવાની તૈયારી કરી રહ્યા છીએ. તો દાળ વઘારી દીધી છે, જોઈ શકો છો તમે. જો આ સરસ મજાની દાળ વઘારાઈ જાય છે અને બાર કૂતરા પણ અવાજ બહુ કરી રહ્યા છે અને પિનલ બેઠી છે નાસ્તો કરવા. તો પછી દાળ ભાત ચાણ ખાય પિનલ?
આઈ.
આઈને ખાય. હા રેડો ભાઈ, માથું ઓરદઉં, ફટફટ ખાઈ લો. ये પિનલ પી રહી હે દવા. કપૂર નાખી દેવાનું અંદર, થોડું થોડો અજમો નાખી દેવાનો છે અંદર આટલો. અજમો નાખ્યા પછી આપણે થોડો બોમ, તમે વિક્સનો લઈ શકો છો, ટાઈગરનો લઈ શકો છો. તો આપણે બોમ પણ અંદર નાખી દીધો. હવે થોડું ઉકાળી લઈશું પાણી આમાં. તો જો આ ગરમ થઈ ગયું આ સરસ, અને પિનલ બિહારવાની અંદર ગરમ પાણીનો શેક લેવા.
જો પિનલ અંદર બાફલે હે, ધુસાન અંદર હંતાર દીધી હે પિનલ. જો જો હા, તે અંદર જ રે કરી.
તાબે તાપ થઈ જાય.
શરદી જતી રે બધી, નાક બંધ થઈ જાય ને બહુ તાર રાતે, એટલા જ દવા કરી બરાબરની. શું લાયા? ચીક્કી આવી પ્રસાદમાં? મંદિરે જતા ને દર્શન કરવા જતા. વાહ વાહ વાહ. અને તું મોસંબી જોઈ લાવે લે. હારે હેડો, હારે કહેવાય પ્રસાદ રોજ રોજ આવી આપો. લો મિત્રો, આપણે બનાવી છે ખીચડી અને ખીચડીની અંદર આ હળદર નાખી છે અને આ નાખી આપણે દૂધ ગરમ થઈ ગયું છે, રોટલીનો લોટ બંધાઈ ગયો છે અને હવે કરવાની છે કઢી.
આખો દાડો.
તો વિડીયોની અંદર બન્યા રહો. ચલો મિત્રો, ખાવાનું થઈ ગયું છે. પિનલના પપ્પા વાગ્યા નવ વાગે આયા. જો આજે બહુ જ લેટ થઈ ગયું અને પિનલ ખાવાનું આપવા બધા લે નાખશો.
લાવ લાવો હતા.
આ તારો.
તો મિત્રો, કઢી આવી બનાવીએ. જો અમે લીલા મરચાની નથી બનાવી કઢી, સૂકા મરચાની બનાવી. આજે કોઈ ટેસ્ટ લાગતો નહીં, પણ શી ખબર હવે. હવે ખાતા ખાતા મોબાઈલ
हमको इतना बड़ा वाटका दिया है।
હે. અને બનાવી છે ખીચડી. જો પીનું તને હું આલુ બાબુ,
લાવો હું આપું.
ઓમ નહીં કરવાનું. જો
હાલ હાલ એનું હાલ.
ચલો, આજ તો પીનું પીરસા બધાને ખાવાની. હેડો, મારા આરામ ઉપર હવે નહીં પીનું. જો રમકડાએ જોડે લઈને ખાવા બેહવાનું.
આજનો વ્લોગ અહીંયા સમાપ્ત થાય છે. ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
લે તારો.